અને આપડે કોઈ કરો નથી કરો કોઈ ની ભાઈ

કઈ વાંધો ને તમે દર્શન તમારા આવીએ અને બોલવાની તમારી આજ્ઞા હોય તેજી હોય ભુવાજી અને અમારે અમારા એક મિત્ર બીજા પાના મેરડી ના ઉપાસક રાજુ ભુવા મોરબી મોરબી બાજુ બેલા ગામ ના અને બધા આખી ટીમ છે પોતે બ્રાહ્મણ છે અને તમારી ભણે ભુવાજી છે એ પણ એને દુઃખ થયું ઘણું અને તમારો નંબર મેળવવામાં એને ઘણી કોશિશ કરાવી અને ઘણું મહેનત કરી કે હું કઈ રીતે તમારો નંબર મેળવી શકું એમ એ પોતે એક તમારી જેવા નિખાલસ વ્યક્તિ અને

ગયો છે પ્લસ એને નથી માતા નથી એને મઠ નથી એના હગા ભાઈ હોય વ્યવહાર અમારી સમાજ ના લગભગ નવું નહિ પણ નવાણું ટકા એનાથી ક્રાહીમામ છે બોલો હવે શું કેવું થાય છે એટલે અમે હવારો ના મહેનત કરી છે એક તમારો દરબાર બાપુ છે કોક તમારો સેવક એનો નંબર મારી પાસે છે મેં એને ઘણી રીંગો મારી પણ નો ઉપાડ્યો પણ આ પાયલ સ્ટુડિયો વાળાને મેં વિનંતી કરી મેં કીધું મને કોઈ રીતે ભુવાજી એને વાત કરાવો અમે એના ફૂલ સપોર્ટમાં છીએ બસ અરે ભુવાજી તમારા સપોર્ટમાં રહી શું અમે કઈ નરકમાં જવું છે અમે તમારા સપોર્ટમાં રહી નો રહી કેમ કે તમે કરો છો એટલું કેમ કે અંતર પડતે તમારી માતા કરે તમે અમારી સમાજ નું નામ લ્યો કે વાઘરિયા વર્ષની મેલડી તો એમાં નામ તો અમારું રોશન થયું ભુવાજી પણ તો તમારા દર્શન ની અભિલાષા છે એમ ને ભુવાજી તમે કઈ વાંધો નહીં આ ભાઈ ઉપર ફોન કરીને અમે પાંચ દસ વ્યક્તિ આવશું અને ખુલ્લામાં અમે ચોખ્ખું ઓપન માં કહીશું કે અમે સતુ ભુવાને સમર્થન કરીએ છીએ અમારી દેવી પૂજક સમાજ નું જે નામ લઈએ છે રોશન કરે છે આ વ્યક્તિને કોઈ હેરાન ન કરતા નગર માં મેરડી કોપ સહન કરવા પછી તૈયાર રહેજો ભુવાજી આજે એને તમને થોડુંક ઝુકાવાની કોશિશ કરીને એટલે આમ અમારા રોમે રોમ મરી ગયા છે ભુવાજી બઉ અમે દિલ થી બહુ ચાહી તમને કઈ વાંધો નહીં ચોક્કસ અને એક વાર બેલા જે છે ને મા ઉપાસક એને એની અભિલાષા છે તમારી વાત કરવાની તો તમે કિરો કે છો તે કઈ વાંધો નહીં જય મા મેળડી